સમજાતી નથી જિંદગીની રીત. એક બાજુ કહે છે કે ધીરજના ફળ મીઠા હોય છે અને બીજી બાજુ સમય કોઈની રાહ જોતો નથી.
બીજાની ખુશી જોઈને ક્યારેય દુઃખી થવું નહીં. સૂરજ હોય કે ચાંદ, બધા પોતાના સમયે ચમકે છે. સાચું ને? સાથ તો એક દિવસ જિંદગી પણ છોડી દે છે સાહેબ, તો માણસોની શું આશા રાખવી? કોઈનું ભલું થાય ને કે ના થાય, પણ કોઈ દિવસ કોઈનું ખરાબ કરવાની નીતિ ના રાખતા. દુનિયા ભલે કમજોર હશે, પણ દુનિયા બનાવવાવાળો કમજોર નથી મિત્રો. દેખાદેખીના આ દોરામાં અને દેખાડી દેવાના આ ચક્કરમાં ક્યારે વ્યક્તિ ખુદ જ દેખાતો બંધ થઈ જાય છે મિત્રો. વિચારો નવા રાખો, પણ સંસ્કારો જૂના જ સારા છે. સાવ સાચી વાત છે ને? જે થાય તે હંમેશા સારા માટે જ થાય છે મિત્રો, જેવી ભગવાનની મરજી. આ વિચાર સતત રહે ને તો જીવનમાં ક્યારેય દુઃખ થાય જ નહીં. ટોટિયાવાળીને જેને સુવાનો અનુભવ છે ને, એને ચાદર ક્યારેય ટૂંકી પડતી નથી. તમારી નિંદા કરવાવાળાનું હંમેશા સન્માન કરો, કેમ કે એ લોકો તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ ચર્ચામાં રાખે છે.
મંદિરમાં ચોખા લઈને ઘણી વાર ગયા, પણ દિલ ચોખા લઈને કેટલી વાર ગયા વિચારજો જરા. સમજે તેને વંદન. કાન ભંભેરવાવાળા તો ઘણા આવશે, પણ શું સાચું છે અને શું ખોટું એ ઓળખવાની આવડત આપણામાં હોવી જોઈએ. સાવ સાચી વાત છે ને? આ સમજજો. મન ભરાઈ જાય ને તો આંસુ નીકળે, પરંતુ દિલ ભરાઈ જાય ને ત્યારે ફક્ત બદદુઆ જ નીકળે છે વાલા. માટે કોઈકને આત્મા ઢાળજો, પરંતુ બાળતા કદાપી નહીં. આ સમજજો, સમજે તેને વંદન.
બાપની પાઘડી, બાપની મૂછો અને બાપની આબરૂ અને ઘરના સંસ્કાર સાથે જીવન જીવી જાણે તેનું નામ દીકરી. સાવ સાચી વાત છે ને? જો ખોટી જગ્યાએ વિશ્વાસ ના કરવો અને સાચી જગ્યાએ વિશ્વાસઘાત ના કરો. સત્ય ચૂપ એટલે થઈ જાય છે કે તેને ખબર છે અમુક સવાલોના જવાબ સમયને આપવાના છે.
દિવાળી આપણો તહેવાર છે, કોઈ ઓનલાઈન કંપની કે ચીનનું નહીં. નાની દુકાનો અને હાથલારીઓવાળા પાસેથી જ સામાન ખરીદજો મિત્રો, જેથી તે લોકો પણ દિવાળી મનાવી શકે.
દુનિયાની નજરમાં તમે ગમે એટલા પણ ધનવાન બની જાઓ, પણ પિતાના પરેશવાનું અને માતાની મમતાનું ઋણ ક્યારેય ચૂકવી શકશો નહીં મિત્રો.